શું બનાવી રહ્યા છો ડાર્લિંગ આજે લંચમાં?
આજે હું બનાવું છું વાડી પર લાગતા ચોમાસાની સિઝનના સૌથી ઉત્તમ હેલ્ધી પૌષ્ટિક કંકોડાનું શાક. કંકોડા કંટોલા કહેવાય. અને મને આવા પાક્કા બી વાળા ગમે છે તો મેં એ પણ કાપ્યા છે. તમને ના ફાવતા હોય તો તમે ખાલી આ કૂણા કૂણા કંકોડા જ ખાલી યુઝ કરી શકો છો.
સરસ સરસ. તો આ માટીના વાસણ મૂક્યું છે આજે,
હા, હાંડીમાં બનાવું છું હું. મોસ્ટલી જમવાનું હાંડીમાં જ બનાવું છું.
તો કેમ હાંડીમાં બનાવો છો?
હાંડીમાં જમવાનું બનાવવાથી સ્વાદ તો લાગે જ બહુ સરસ, પણ સાથે સાથે એમાં પૌષ્ટિકતા પણ ઉમેરાય ને માટીની.
અચ્છા, તો ચલો બતાવો કેવી રીતે બનાવો છો તમે આ કંકોડાનું શાક.
કંકોડાનું શાક. તો ચાલો, હાંડી આપણી ગરમ થઈ ગઈ છે. જુઓ, આવી ગરમ થઈ ગઈ છે, તપી ગઈ કહેવાય. તો આપણે પહેલા એડ કરશું એમાં ત્રણ ચમચી તેલ. હાંડીના વાસણમાં પહેલા હાંડીને ગરમ થતા વાર લાગે, પણ પછી એકવાર હાંડી ગરમ થઈ જાય પછી આપણું શાક કે આપણે કોઈ પણ વસ્તુ બનાવી હોય એટલું ઝટપટ બની જાય, જલ્દી બળે પણ નહીં અને સ્વાદ તો કહી જ ના શકાય, એટલો એટલો સુંદર એમ કે ફ્લેમ સાથે આવે, ખૂબ જ સરસ. અને જો ચૂલા પર બન્યા બનાવ્યું હોય તો તો કઈ અલગ જ વાત છે. પણ શું કરીએ, સિટીમાં રહીએ છે, શહેરમાં તો ગેસથી આપણે કામ ચલાવવું પડે છે. તો ચાલો, તેલ આપણું ગરમ થઈ ગયું છે અને આ લસણ, તો આપણું લસણ સંતળાવા આવી રહ્યું છે. હાંડીના વાસણમાં બનાવવાનું એક વધારે ફાયદો એ પણ છે કે જલ્દી બળે નહીં કોઈ પણ વસ્તુ, આપણે એને ટેસ્ટ આપણો સરસ એવાનો એવો જળવાઈ રહે. હવે આપણે એડ કરશું અંદર આપણા કંકોડા. હવે આપણે મિક્સ કરી લઈશું. જો તમે હાંડીમાં જમવાનું બનાવતા હશો તો તમે જ્યારે આ સ્ટેજમાં જ્યારે આપણે આપણું શાક નાખીએ ને અને પછી જે હાંડીની સ્મેલ આવે ને, જે શું કહેવાય, સ્મોકી સ્મોકી ટેસ્ટ, smell, flavour એટલો જબરદસ્ત આવે છે.
અચ્છા, flavour માટીનો.
તો હું મોસ્ટલી હાંડીમાં જ જમવાનું બનાવું છું.
હવે આપણે મીઠું એડ કરી દઈશું. અમુક શાકભાજી જેમ કે કંકોડા, કારેલા, ભીંડા બન્યા પછી એની માત્રા ઓછી થઈ જતી હોય છે, કેમ કે કૂણા હોય એટલે. તો મીઠું પહેલેથી થોડું ઓછું જ નાખવું અને પછી જ્યારે બની રહે ત્યાર પછી ટેસ્ટ કરીને પછી થોડું એડ કરવું. નહીતર પછી આપણે મીઠું જેટલી ક્વોન્ટિટી હોય એ પ્રમાણે નાખીએ અને પછી આપણે કંકોડા કે કોઈ પણ શાક ઓછું થઈ જાય તો પછી એ મીઠું આપણું માપસરનું નાખેલું હોય તો શાકમાં ખારાશ પણ આવી જાય. એટલે હવે હું થોડુંક જ મીઠું નાખ્યું છે અત્યારે. હવે આપણે એને ઢાંકી દઈશું.
શું વાત છે, મકાઈનો રોટલો પણ તું બનાવી રહી છે?
હા,
આહા, એ પણ હાથથી.
હમ
અરે વાહ, બતાવો બતાવો. હા
અને એ પણ માટી.
હા, એટલે આજે બધું ઓથેન્ટિક, એટલે એકદમ જોરદાર.
યસ,
તું તો આજે ગામડાની યાદ દેવડાવી દેવાની છે. હા
હા, તમને મમ્મીના હાથનો હાથથી બનાવેલો રોટલો ગમે છે ને મકાઈનો?
હા
તો હું હાથથી જ નહોતી બનાવતા આવડતું મને. હું થાબીને બનાવતી હતી તો મને દુઃખ થતું હતું, તો મને એમ કે હું પણ બનાવતા શીખી જાઉં હાથ પર.
હા હા
તો આટલો આટલી સાઈઝનો હજુ આવડે છે, મોટી સાઈઝ હજુ નથી આવડતી.
હા હા
આટલી સાઈઝ નો હું બનાવી શકું છું હાથ.
કાંઈ નહીં કાંઈ નહીં, મમ્મીને વિડીયો મોકલી આલો કે તારી વહુ છે ને હવે હાથથી રોટલા બનાવતા શીખી ગઈ છે.
મમ્મી દેખો, ચલો આપણું શાક પણ ફેરવવાનું છે, ફટાફટ રોટલો નાખી દઈએ.
હા, ચલો ચલો ચલો.
One two three.
હા, વાવ,
યસ, તો આપણે ત્યાં સુધી છે ને શાક પણ આપણે ફેરવીને જોઈ લઈએ. કંકોડા ઓલમોસ્ટ થવા તો આવ્યા જ હશે. શું તમે પણ મારી જેમ આમ કરો છો કે જે આ વરાળવાળું પાણી હોય તો શાકમાં નાખો છો દોસ્તો? હું તો નાખું છું, એને બહાર નાખીને વેસ્ટ નહીં કરવું, મારું માનવું એવું છે. વરાળવાળું પાણી ઓલમોસ્ટ થઈ ગયા. હા, જો આમ કરીને આમ દબાવી દો અને તમને તરત તૂટી જાય છે, તો બની જાય.
સરસ.
વિધિન પાંચ સાત મિનિટમાં શાક તૈયાર થઈ જતું હોય છે, તે પણ આટલું મસ્ત, હેલ્ધી, સ્વાદિષ્ટ. તો ચલો આપણે જે લાસ્ટ ઇન્ગ્રેડિયન્ટ બાકી હતા, તમે કહેશો કે લાસ્ટમાં કેમ? તો જે શાક બને ને તેની સાથે બધા મસાલા બળી જતા હોય તેલમાં, એટલે હું લાસ્ટમાં નાખું છું. પછી બે ચાર મિનિટ સીજાવા દઈને પછી આપણે ઉતારી લેવાનું શાક. તો આ છે મરચું, આ કાશ્મીરી લાલ મરચું છે, તીખું નથી એટલે વધારે લઉં છું. તમને તીખું ફાવતું હોય તો તમે વધારે તીખું લઈ શકો છો. આ હળદર છે, આ કાશ્મીરી લાલ મરચું, હળદર પણ મેં જાતે જ ઘરે પાવડર બનાવ્યો છે, લાલ મરચું પાવડર પણ, આ ધાણા જીરું પાવડર પણ. હું બધા મસાલા ઘરે જ બનાવું છું, બહારથી તૈયાર મસાલા કોઈ પણ નથી લાવતી.
આપણે એને મિક્સ કરી લઈશું.
મિત્રોને જણાવી દઈએ કે અમારા ધર્મપત્નીશ્રીએ મસાલા બિઝનેસનું સ્ટાર્ટઅપ કર્યું છે.
યસ,
તો આ બધું એને જાતે બનાવેલું છે અને આ અમારા ધર્મપત્નીશ્રીના સ્ટાર્ટઅપનું નામ છે ધારા ઘર જેવા મસાલા.
જો તમને કોઈ પણ મસાલાની નો ઓર્ડર આપવો હોય, કોઈ પણ મસાલા જોઈતા હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. હા, થોડો પરસેવો થઈ ચૂક્યો છે, જમવાનું બનાવતી વખતે તો થાય. તો ચલો શાકને આપણે હવે ઢાંકી દઈશું થોડી વાર માટે, ત્યાં સુધી રોટલો આપણે ફેરવી લઈશું. આપણો રોટલો કેવો થઈ ગયો છે? ઓ વાવ, ક્યા બાત હૈ! मेरी बचपन से इच्छा थी ऐसे गांव की तरह खाना बनाने की, खाने की। તો જો મારી ઈચ્છા પૂરી થઈ ગઈ. તો આપણે જોઈ લઈએ, ઓલમોસ્ટ આપણું શાક બની ગયું છે. યસ, થઈ ગયું છે. યસ, બન જોઈ લો, એકદમ મસ્ત ક્રંચ એવા બની ગયા છે. કંકોડાનું શાક તૈયાર થઈ ગયું અને આ બાજુ રોટલો પણ આપણો તૈયાર છે.
Thank you મિત્રો, તમે આ વિડીયો પૂરો જોયો એના માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ જરૂરથી કરજો અને આ સિઝનમાં કંટોળાનું શાક જરૂરથી ખાજો.